સુરતનો અમરોલી વિસ્તાર હાલ તો અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે વારંવાર કોઈને કોઈ રીતે અસામાજિક તત્વો આમ જનતાને ખોટી રીતે પરેશાન કરી રૂપિયા પડાવતા હોવાનું સામે આવ્યું છે અને અમરોલી પોલીસ આવા અસામાજિક તત્વો સામે મીઠી નજર રાખતી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે હાલમાં એક વિડીયો સામે આવ્યો છે, જેમાં અમરોલી સૃષ્ટિ સોસાયટી પાસે લારીવાળા અને પાથરણાવાળાઓ પાસેથી અસામાજિક તત્વો દ્વારા રૂપિયાની ઉઘરાણી કરાતી હોવાનું દેખાઈ રહ્યું છે. જોકે અમારી ચેનલ આ વિડીયોની પુષ્ટિ કરતી નથી.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વો ફરી માથું ઉંચકી રહ્યા છે અને તેમાં પણ ખાસ કરીને અમરોલી વિસ્તારમાં તો જાણે અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો હોય તેમ લાગી રહ્યું છે. થોડા સમય અગાઉ જ લાલુ જાલિમ ગેંગના માથાભારે ઈસમો દ્વારા પાણીપુરીની લારીવાળાને માર મારતો વિડીયો સામે આવ્યો હતો. ત્યારે હવે વધુ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં કેટલાક ઈસમો દ્વારા અમરોલી સૃષ્ટિ સોસાયટી વિસ્તારમાં લારીવાળા અને પાથરણાવાળાઓ પાસેથી રોજિંદા હપ્તાની ઉઘરાણી કરાતી હોવાનું દેખાઈ રહ્યું છે. જોકે અમારી ચેનલમાં આ વિડીયોની પુષ્ટિ કરતી નથી. વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે અસામાજિક તત્વો મહિલાઓ પાસેથી રૂપિયાની ઉઘરાણી કરે છે અને આખો ગલ્લો પણ ઉઠાવી લે છે. ત્યારે હાલ તો આ વિડીયો અંગે કોઈ ફરિયાદ નોંધાઈ નથી. જોકે અમરોલી પોલીસ આ મામલે તપાસ કરશે કે પછી અસામાજિક તત્વોને છૂટો દોર આપશે તેના પરથી જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.